સમગ્ર ભારતની અંદર જ્યારે શિવરાત્રિનો તહેવાર મનાવવા જઈ રહ્યા છે ત્યારે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નજીક આવેલું ગલતેશ્વર મહાદેવ મંદિર તાપીના સુંદર રળિયામણા સ્થળ ઉપર બહુ જૂનું પુરાણું મંદિર છે. આપ નિહાળી શકો છો આ મંદિરની લાઈવ. હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. પબ્લિકની ભીડ એટલી બધી છે કે કામરેજ પોલીસ ખાતું સ્ટાફ સાથે ત્યાં ઊભા રહીને ટ્રાફિક જામ ન થાય તેની તકેદારી રાખી રહ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ પણ ન બને અને ટ્રાફિક હળવો થાય તેની કોશિશ કરી રહ્યા છે. આપ નિહાળી શકો છો ભક્તજનોની લાઈન હજારોની સંખ્યામાં શિવજીના દર્શન માટે ઉમટી પડી છે. ત્યારે આજે ગલતેશ્વર ખાતે આ એક સરસ દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન થઈ રહ્યું છે. નિહાળો આપ પબ્લિકની લાઈવ અને દર્શનમાં ઉમટી પડી છે. જય ભોલે બાબાના નાથ સાથે ગાજી ઉઠ્યું છે અને ભક્તજનો દર્શન માટે ઉમટ્યા છે. આપ નિહાળો પબ્લિકની લાઈવ, એટલી બધી સુંદર અને સ્વચ્છ વાતાવરણની અંદર બહુ સરસ આયોજન થઈ રહ્યું છે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા. આપ નિહાળો, દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ શિવલિંગની પૂજા અર્ચના એના તમામ કાર્યકર્તાઓ ટ્રસ્ટના અને વડીલો, માતાઓ, બહેનો દૂર દૂરથી પધારેલ સમગ્ર ભારતની અંદરથી આવેલા આ ગલતેશ્વર મંદિરના દર્શનાર્થી આપ નિહાળો અને તેમની લાઈવ જુઓ. મંદિરના પાછળના ભાગે વહેતા પાણીનું સ્નાનાગર પણ સરસ આવેલું છે અને હજારો લોકો તેને સ્નાન કરી રહ્યા છે. સાથે સાથે બાર કલાક ડાયરાનો પણ પ્રોગ્રામ ચાલી રહ્યો.
कोठारी।
कहाँ से आ रहे हो आप?
हम भोपाल से।
कौन कौन साथ में आए हैं?
हम लोग सब हमारे परिवार के बेटा बहू।
एमपी में तो अच्छा अच्छा मंदिर है, फिर भी यहाँ क्यों आए आप?
हाँ, अब यहाँ का नाम बहुत सुना इसलिए यहाँ आ गए। <laughs> बहुत अच्छा।
कैसा लग रहा है? मंदिर देखा आपने?
अभी जा रहे हैं दर्शन।
बाहर ज्योतिर्लिंग का दर्शन किया?
हाँ किया।
वापस आओगे क्या?
हाँ, बिल्कुल आएंगे।
बार बार आओगे? अच्छा अच्छा अच्छा, बोल।
गुजरात तो है ही बहुत सुंदर, सबको आना चाहिए, हम तो यही बोलेंगे।
अच्छा, बढ़िया है। पब्लिक कैसा लग रही है अभी, कैसी है पब्लिक?
पब्लिक बहुत कूल है, सिस्टमेटिक चल रहा है सब कुछ।
अगले साल आओगे?
जरूर।
बोलो जय बोले।
जय भोले।
Thank you.
साबर।
कहाँ से आ रहे हो?
सूरत से आए हैं हम।
ऐसे वतन कौन सा है आपका?
हमारा वतन उड़ीसा है।
उड़ीसा।
हाँ,
मंदिर तो बढ़िया बढ़िया है वहाँ भी।
वहाँ पे भी जगन्नाथपुरी जी का मंदिर है।
कैसा लग रहा है ये?
नज़ारा तो बहुत अच्छा ही है।
ये मंदिर का नाम बताइए।
गलतेश्वर मंदिर।
गलतेश्वर। कैसा लग रहा है मंदिर?
मंदिर बहुत बड़ा है, काफ़ी बड़ा है और बहुत अच्छा है।
पब्लिक कैसी है आज?
पब्लिक तो बहुत बहुत अच्छी है और भीड़ भी है बहुत।
कौन सा त्योहार है?
आज तो महाशिवरात्रि है अपना।
फैमिली साथ में आए हो?
हाँ, पूरे फैमिली के साथ।
फर्स्ट टाइम आए?
नहीं, ये सेकंड टाइम हो गया।
अच्छा, बार बार आओगे?
बहुत अच्छा है, तो आना तो पड़ेगा ही, महादेव ने बुलाया है तो।
बोलो जय भोले।
नाथ की जय।